બેટા, આ ઓને ક્યારે આવી વાડી કરી પડી છે? મારે તો શેડે શેડે. આ તો હું બે દાડા ના તો મારે બધે ટૂરા ખાઈ ગયો. મારા બેટા, કોના ધરડે લઈ લઈ મારે શેડે બુટ નાખવા. ત્યાં ઓય બુટ વાગી ઓથી ને આવતા ઢોરે ડાયરી મોય પડે. બધી ઉખાડી ઉખાડી લાવવાનું, એક રાખવું નહીં એને.
અલ્યા, હજી વાડને થોડો થોડો શેડા રહી ગયા છે. એમ કરો, અરે દરડો પડે છે ને એ દે ને મો આ થોડોક લગાવ ઉપર વાડે. અલ્યા, ઓલો ચિયો છે મારો બેટો? એ અલ્યા, આ દરડો ચેક આપે છે.
એટલે ઓલો તો મારો વિરોધી આવેલો છે, હમણાં મારી પથ્થર ફાડી નાખશે તો ઉડી જાય.
અલ્યા, એ ઉભો રે, ઉભો લે, હું આ લે. આ નેક્સ્ટ તો હું કાપી કાપી મેં લગાવે છે, હીરો આઈ લઈ રહ્યા પ્રોસેસ એની વાડ એમ કરવા. હું આ લે, હું આ લે, જોવે ઝરડો આયન તલકા ટોટિયા બાજુ બરા તારા મુ ખબર નથી હજી.
હાય, વળતો છે ને કે હમણાં મારા આજ તો ટોગા ભાગો જ પરા. વળતો છે. હવે હું ઘરે જઈ આવું પાછો, એટલે એને ઘરે જાતો સુધી હું પછી વાડી પાસે આવું. હવે હજી જાતો રહ્યો છે બેટો.
લે તારી ભલે તડકાનો ઘરે જતો રહ્યો. એમ કરો, હવે હું ઘરે જઈને આરામ કરું થોડોક અને પછી બપોર પછી આવી અને આ દરડ પડી આપણે ઓલે કોટા ભીડા ઉપર, એટલે પછી ટોરે બીજું મેં વળે નહીં. એટલે તારે ઘરે આવજે રમ થોડુંક લઈ લે.
એ જ્યાં મારે ઉભવાની તો મજા આવી ગઈ, પણ આ ઓની વાડી ઉભવા ના હાલી. આ બિંદાની વાડી એટલા ઘડી હું માર વાડી નહીં નાખું એટલા ઘડી મને ભોગ નહીં આવે. મને તો સપના મી આવો વાડી આવી ગઈ, ભોગ જ ના હાલે. પણ હવે એની વાડી તો હું લઈ ગયો. હા, આ વાડી વાડી કેવો ભીડાયા છે ભાઈ. આ ડાઈ મારી વાડી નાખવા છે આટલે. આ ભાગે મોટા ના મોટા મારા બેટા ઠોચ્યા છે વાડી. મારી ક્યાંથી કાપી લાયક થી આવડે ને આવડે આવતો જ નહીં. મારા ભાવા ને અરે હલકે તો મારે ટાળું નહીં મેં કે મારે ના આવતો જ નહીં. એટલા કદ્યા બધી રડે બેટા મારા લઈ ગઈ વાડી વાડી શીખી ના આવતો બેટા મારા દરડે ફીટ. આ ભાઈ કેટલો પણ કાપી નાખે છે. એના ક્ષેત્રમાં શું ઢોરા પડતા, એના ક્ષેત્રમાં બધી જો ખાઈ નાખે. આ બોરડીને ને ઓરડીને કાપી કાપી નાખે.
હાજી, અડધી વાર તો બેટી મારી મારા થઈ ગઈ. હવે અડધા ચાક રડ લઈ શીખી ના અને ત્યાં પડી શોખ ખાતી મગફળી બગફળી બધું. બીજો ભાતો ભાતો આવે છે હરડ હોય તો. અરે આ મારી જો મગફળી કેવી પણ સીધી આગળ જઈને ભળા જઈએ. વાયર છે જે પોતે મારો વાયર એ છોડીને તારી લઈ ગયા આપણે આવી. ચટલી વાર મગફળી સીધી. આ તો મારા કરતા પછી વધારે હમણાં પૈસા વાળા થઈ જાય. આ બધી વાડ ખોલી ખોલીને લઈ જાય પછી એમ સઠું રખી ગયા તો બધી. આ ઓણ કાન તો હારી કરી છે કોઈ. આ રડન થપ્પો પડે તો આખો ઘરે ને આ બધી લઈને જવા દે એમ.
ઊંઘ લેવાની મજા આવી ગઈ. આખો તડકો મેં તો ઊંઘ લીધી છે. અરે હરામી મારી ઊંઘ ની લેવા લે લે તારું થાય ઉપર હો.
અલ્યા, આ તો માર તડકાનો ઘરી હુઈ રહ્યો નહીં લે છે અત્યારે નેટ કર્યો છે ઉડવા લે ગમે.
હા, તેલકે ફેરે તો તું જો તેલકે તો ફેરે ઉપર હો. મને એમ નથી આવતું તેલકે ફેરે છે ને પાદરો પડો બેટા હું થી પહાડીથી નીચે નહીં હારું એટલે હોમો થાવું છે બેટા મારા ઉપર હો. તેલકે ફેરે તો બસ આમ બંધ.
હાય, હાથ તો ઉડડી ઉડડી નો મજા આવતો નહીં છે ને. હાય, રાત તો લગભગ બા કેટલા ઘડી ગયા એમ. હા, સડ્યો પ્રો હોય તો હા ફોન ફોન
ઓહો, ઓણેલ ઉભા થા, ઉભા રહો હા. હજી વળે કે હા ચડે છે, ઉભા રહો હો. સોનો મોનો જાવ છે બેટા મારા ઉપર હો. બંધ.
હાય, જો હવે એના નોમનો પાક. અરે આ બધે એક એક વેડે પછી હોરી અહીં લઈ જવા પડે પણ લઈને જવા પડે. અહીં અમે તો કોઈ વાયો ને અહીંયા મગફળી.
હા, ઘરે હાથમાં આવ્યા તમે હાથમાં.
કોકની વાડી ભાગો હે?
લાવણ વાડ કે ભાગો.
તો એટલે તારી તારામાં જ લઈ જવાની હે?
મારી વાડ કરો. હવે ક્યાં લઈ દે બીજે.
એટલે તું તું કાપી તું કાપીને લઈ કરતો હે? હમ?
હા
હેડ, રડ ગીરા ગર રડ ગર નાશ બોલ હેલ નાશ નાશ હમુ નાખ દે.
હા, તો એમને એમ નાખી દે. લ્યો
અલ્યા હમુ કર હમુ કર
લ્યો
હમુ કરતા નહીં. હજી બીજા દરડ હેડ. અરે ભલ હું કોકની વાડ્યું બચારાને ભાગવી થઈ ગર આ ભલ લ્યા ગર નાશ મોઢે નાશ
લ્યો. આટલા ઘડી તો તું મારો પાડોશી હતો એટલે તારા તને કોઈ કીધું નથી, પણ હવે તું મારો દુશ્મન બન્યો છે. હવે તારી વાડમાં જોઈ લીધી શું થાય.
રડ લે સાલે મને ધમકી વાલા વગર રડ
થાપ થોડો ને પછી મજા નહીં આવે એમ પાછું.
રડ લે રડ લે તું.
હા લે તારા દંડ પાછું.
હા નાશ અહીંયા અહીંયા ને ઓય
હાલ લે
અલ્યા હમા ભાજી નાખ એમ કરે છે.
હવે તો તને ભારે પડી ગયા જો મીંડા. આટલા ઘડી તો હું તને કોઈ કહેતો નતો, પણ હવે તારે એક દરડું રહેવાનું નથી. લે
અલ્યા ઉભો રે હો, હજી તું ધમકી હાલતો થાય.
ભારે પડી ગયા ભારે.
અલ્યા તું ભારે ભારે ભરે હો, તારો ભાર ઉતારો હું. અલ્યા ઉભો રે લે હું તારો હું અલ્યા ભાર ઉતારો તારો ભાર ભાર કરતો જાય છે. હવે વળીને વાડી ના તાકતો ને કે તારો હું સોબડે ઉતારી નાખું પાછો.
કોઈ હાથ ફોન.